ધંધુકા તાલુકાના ફેદરા પ્રાથમિક શાળામાં વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનો ઉલ્લાસભેર શુભારંભ, ભયમુક્ત વાતાવરણમાં વિદ્યાર્થીઓએ પ્રથમ દિવસની પરીક્ષા આપી. ધંધુકા તાલુકાના ફેદરા ગામે આવેલી ફેદરા પ્રાથમિક શાળા, જે અમદાવાદ જિલ્લા પંચાયત સમિતિ દ્વારા સંચાલિત છે, ત્યાં આજથી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનો શુભારંભ થયો હતો. ધોરણ ત્રણથી પાંચના તમામ વિદ્યાર્થીઓનું એસએમસી અધ્યક્ષ શ્રીમતી જાગૃતિબા રાજપાલસિંહ રાણા તેમજ ગામના વરિષ્ઠ નાગરિકોના હસ્તે કુમકુમ તિલક તથા ચોકલેટ આપી સ્વાગત કરવામાં આવ્યું અને ભયમુક્ત રીતે પરીક્ષા આપવા માટે પ્રેરણા આપી. શાળામાં બાલવાટિકાથી ધોરણ બે સુધીના વિદ્યાર્થીઓની પણ લેખિત કસોટીની પ્રથમ વખત શરૂઆત કરવામાં આવી છે, જે શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પહેલ ગણાય છે. વાર્ષિક પરીક્ષા અગાઉ તમામ શિક્ષકો દ્વારા આયોજનબદ્ધ રીતે પેપર પ્રેક્ટિસ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેના કારણે વિદ્યાર્થીઓએ આત્મવિશ્વાસભેર પ્રથમ દિવસની પરીક્ષા આપી હતી. ફેદરા શાળામાં સાત એપ્રિલ બે હજાર પચીસથી ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ધોરણ ત્રણથી પાંચ અને ધોરણ છ થી આઠની વાર્ષિક પરીક્ષાઓ અનુક્રમે લેવાશે. શાળાનો આ પ્રયત્ન વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ કહેવાઈ રહ્યો છે. રિપોર્ટર સી કે બારોડ.
ધોરણ ત્રણમાં ભણું છું. આજે મારું પહેલું પેપર ગુજરાતીનું હતું. અમારા પહેલાં સરે તો કુમકુમ તિલક કરી મીઠાઈ આપી અને ખૂબ સારી ગુજરાતીની તૈયારી કરી અને પેપર લખાવ્યું હતું અને અમને સરળતાથી પેપર લખી નાખ્યું ચોરી કર્યા વગર.
આજે અમારા શાળામાં અમારા ટીચરોએ ખૂબ જ પ્રેક્ટિસ કરાવી હતી અને જે તિલક કરીને અમને મીઠાઈ પણ આપી હતી. અને આજે અમારે ગુજરાતીનું પેપર હતું, તે તેથી અમે તિલક કર્યો, તેથી અમે આજે પેપર સારી ગુજરાતીનું પેપર સારી.
ફેદરા પ્રાથમિક શાળામાં દ્વિતીય વાર્ષિક પરીક્ષાનો ખૂબ સુંદર મજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ એસએમસીના અધ્યક્ષ જાગૃતિબા રાણા અને ગામના કેટલાક વરિષ્ઠ આગેવાનો દ્વારા ધોરણ ત્રણથી પાંચના બાળકોનું કુમકુમ તિલક કરીને, મીઠાઈ વિતરણ કરીને પરીક્ષાનો શુભારંભ કરાવ્યો હતો. આ પરીક્ષા સાત ચાર બે હજાર પચીસથી ચોવીસ ચાર બે હજાર પચીસ સુધી ચાલશે. શાળાની અંદર નિર્ભય રીતે અને તણાવમુક્ત પરીક્ષા આપી શકે એ માટે વિવિધ ગુરુજનો દ્વારા પ્રોત્સાહન અને પ્રેરણા વચનો પાઠવવામાં આવ્યા હતા.